સમાજ પરિવર્તનના પંથે રાપર ખાતે સમસ્ત ગુજરાત કોલી ઠાકોર સમાજનું એક ઐતિહાસિક સંમેલન યોજાયું. વધતી જતી મોંઘવારીને ધ્યાને રાખી સમાજના આગેવાનોએ સાથે મળીને એક મજબૂત બંધારણ ઘડ્યું છે, જેમાં લગ્ન અને મરણ જેવા પ્રસંગોએ થતા ખોટા ખર્ચ અને કુરિવાજોને તિલાંજલિ આપવાનો નિર્ણય લેવાયો છે. આ સંમેલનમાં કાનજીભાઈ ભીખાભાઈ ગોહિલને સમસ્ત કોલી ઠાકોર સમાજના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત રાધનપુર ખાતે સમાજ માટે શૈક્ષણિક સંકુલ અને લાઇબ્રેરી બનાવવા માટે પણ મહત્વની ચર્ચા કરવામાં આવી હતી.
કચ્છ જિલ્લા કોળી ઠાકોર સમાજના પ્રમુખ. પણ આજે જે પાટણ અને કચ્છ, પાટણ ગાંધીનગરથી બધા જે સમાજના વડીલો જે રાપર મધ્યે મળેલ સમાજની મિટિંગ, બંધારણ વિશે જે કંઈ વાત થઈ છે એ દરેક બંધારણ આ લગ્ન વિશે, સગાઈ પ્રસંગે, મરણ પ્રસંગે કે અન્ય કોઈ રીત રિવાજના પ્રસંગોમાંથી જે સુધારા વધારા કરીને જે નિયમોનું સમાજના આગેવાન વચ્ચે જે વાત મૂકી છે, એમ પ્રમુખ તરીકે મેં આગેવાન તરીકે કે જે સમાજમાં રીત રિવાજોમાં કંઈ ફેરફાર કરી અને બંધારણનું કાયમી સમાજ પાલન કરે એવી સમાજ પાસે લાગણી અને માગણી રાખી અને ખાસ સમાજનું બંધારણ થાય તો સમાજને દરેક વિષયમાં ફાયદા થાય એમ.
તમે ના બોલજો. હા, ઉત્તર ગુજરાતની રાધનપુરમાં શૈક્ષણિક સંકુલ બનાવવાની વાત કરી છે આજે, શું કહેશો?
સાહેબ, એમાં જે કંઈ રાધનપુર અને પાટણના જે કંઈ દરેક તાલુકામાંથી સમાજના આગેવાન આવી કે પ્રમુખો મળીને જે મને કંઈ છાત્રાલય કે સમાજવાડીના વિષય ઉપર જે વાત મૂકી છે અને મારા ઉપર જે સમાજે વિશ્વાસ મૂક્યો છે અને એમાં પ્રમુખ તરીકે કાનાભાઈ ગોહિલનું નામ બધા આગેવાનો આપ્યું છે, તે મળીને મારા ઉપર જે સમાજનો સમાજના સેવાના કાર્યો કરવા માટે હું કાયમી સમાજનો ઋણી રહીશ અને સમાજનો આભાર માનું છું અને વહેલામાં વહેલી તકે સમાજની છાત્રાલય અને સમાજવાડી બને એના માટે મારા પૂરેપૂરા પ્રયત્ન કરી અને સમાજનો સાથ સહકાર લઈ અને તાત્કાલિક વહેલા વહેલી તકે સમાજવાડી ઊભી થાય એવી ખાસ જવાબદારી લઈશ.
હવે આગામી સમયે સમાજને શું સંદેશો આપવા માંગો છો?
આગામી સમાજે આ રીત રિવાજોમાં ફેરફાર થાય અને સમાજને ફાયદા થાય, કોઈ પણ ખોટા ખર્ચા સમાજના કરતા હતા એમાંથી બહાર આવે અને અંધશ્રદ્ધામાંથી બહાર આવે અને કાંઈ પણ ખોટા ખર્ચા બચાવીને દીકરા દીકરીઓને ભણાવે, એમાં સમાજનું શિક્ષણ સ્તર ઊંચું આવે અને ત્યાં મોટા મોટી એક વ્યવસ્થિત છાત્રાલય, કન્યા અને કુમાર છાત્રાલય બને રાધનપુર મધ્યે એવી મારી લાગણી અને માંગણી છે અને બધાનો સાથ સહકાર લઈને તાત્કાલિક વહેલા વહેલી તકે છાત્રાલય સમાજવાડી બને એમાં ખાસ પ્રયત્ન કરશું અને વહેલા વહેલી તકે પ્રયત્ન.
બોલો પોલીસ સમાજ કી આજરોજ કચ્છ, પાટણ અને રાધનપુરના પ્રમુખ તરીકે અમારા કાનજીભાઈ ગોહિલને જ્યારે પ્રમુખ તરીકે જ્યારે નિમણૂક કરી છે, ત્યારે સૌથી પહેલા તો અમે સૌ અમે ગર્વથી લાગણી અનુભવીએ છીએ. અને આવનારા સમયની અંદર જેમ અમારા કાનજીભાઈએ કીધું એમ શૈક્ષણિક રીતે તેમજ વિવિધ જે સમાજના કુરિવાજો છે એ કુરિવાજોને કુરિવાજોને તિલાંજલિ આપવા માટે અને સમાજની શૈક્ષણિક સંકુલો બને એના માટેના પૂરેપૂરા પ્રયત્ન કરશે, એમણે એવી બાહેધરી આપી છે. અને આજે અમે આખો સમગ્ર કચ્છ પણ અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ કે અમારા કાનજીભાઈ ગોહિલ જે અખિલ કચ્છ કોળી ઠાકોર જાગૃતિ મંડળના પ્રમુખ હતા અને અત્યારે પાટણ અને રાધનપુરના પ્રમુખ થયા અને આવનારા સમયની અંદર ગાંધીનગરને અંદર પણ જે કોળી સમાજ જે વાગડીઓ વસે છે તમામના પ્રમુખ બન્યા, ત્યારે અમે સૌ એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ.
આપ શ્રી જે સંદેશ સમાજને શું સંદેશો આપવા માંગો છો?
જેમ અમારા કાનજીભાઈ ગોહિલે સંદેશ આપ્યો એ જ રીતે હું પણ સંદેશ આપવા માંગુ છું કે સમાજ શૈક્ષણિક રીતે આગળ વધે, સંગઠન મજબૂત બને, કુરિવાજોને તિલાંજલિ આપે અને આવનારા સમાજ આવનારા સમયની અંદર જેમ સમાજ દિવસે ને દિવસે બધા સમાજો પ્રગતિ કરી રહ્યા છે એમ કોળી કોળી ઠાકોર સમાજ પણ ખૂબ પ્રગતિ કરે એ આપણે સંદેશ આપવા માંગીએ છીએ.